બનાસકાંઠા જિલ્લા લોકસભા ચૂંટણીનું મતદાન વહેલી સવારથી જ શરૂ થઈ ગયું છે. મતદારોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ મતદાન કુટીરો ઉપર મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લા લોકસભાની બેઠક પર આ ભાજપ દ્વારા મહિલા ઉમેદવારોની પસંદગી કરવામાં આવી છે, જેમાં ભાજપ તરફે રેખાબેન ચૌધરી તેમજ કોંગ્રેસમાંથી ગેનીબેન ઠાકોરની ચૂંટણી લડી રહ્યા છે. ત્યારે બનાસકાંઠા લોકસભાની બેઠક પર સવારે સાત વાગ્યાથી મતદાન શરૂ થઈ ગયું છે અને મતદારો વહેલી સવારથી જ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે મતકુટીર પર આવી રહ્યા છે અને મતદાન કરી પોતાનો મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે.
બેન, હું આમ, હા ભાઈ, હાલ એમ કરો ને એમ કરો, એટલે શું બે બધાને ના કોઈને ના બગડે.
શીખવાડો.
એમ સમજે? આરામથી કરો હવે, અમે લાઈટ.
પેલું ઉતારી, પેલું ઉતાર દો પેલું.
આપી દે.
દરેકનું કામ કાર્યરત થઈ જવું જોઈએ મિત્રો. ઓકળા કે માહિતી એ આપણા અઠવાડિયેથી પૂરું.
આ પુરુષ પુરુષ સ્ત્રી, ઓકે, પુરુષ સ્ત્રીના ઓકળાની સરળતા માટે ફોન બરાબર ભાઈ
કઈ જરૂર નથી. કયો છે? રૂમ નંબર નહીં, એ પાંચ નંબર છે.
લોગો
કટ કર દે. ફીરથી.
ઓકે ઓકે બેન.
શું કહો છો બેન, આજે મતાધિકારનો ઉપયોગ કર્યો છે, વહેલી સવારે મતદાન મથક પર પહોંચ્યા છે?
આજે આ લોકશાહીના પર્વમાં મેં મારું મતદાન કર્યું છે અને ગુજરાતની તમામ લોકસભા સીટ ઉપર મતદાન ચાલી રહ્યું છે. અને જ્યારથી ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબના નેતૃત્વએ બનાસકાંઠાની લોકસભાની સીટ ઉપર મારી જ્યારથી પસંદગી કરી છે ત્યારથી લઈને આજ દિન સુધી સવા બે મહિનાના સમય સુધી હું લોકોની વચ્ચે જે પ્રચારમાં જઈ રહી છું, બનાસવાસીઓના મને જે ખૂબ આશીર્વાદ મળી રહ્યા છે અને જે એના આશીર્વાદ માટે હું બનાસવાસીઓની ખૂબ ઋણી છું. અને બનાસની જે છત્રીસે છત્રીસ કોમની સમજુ અને હોશિયાર જે પ્રજાજનો છે, ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓની જે મહેનત છે અને મોદી સાહેબનો જે મોદી સાહેબ પ્રત્યેનો બનાસવાસીઓનો જે અપાર પ્રેમ છે અને મોદી સાહેબ દ્વારા જે વિકાસ થયેલો છે એના દ્વારા મને ચોક્કસ વિશ્વાસ છે કે બનાસકાંઠા લોકસભા સીટ પર ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થશે. અને હું બનાસવાસીઓને વિનંતી કરું છું કે રાષ્ટ્રહિતમાં આપણે મતદાનની મતદાન કરી આપણી મતદાનની ફરજ નિભાવીએ અને રાષ્ટ્રહિતમાં વધુમાં વધુ મતદાન કરે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
આપ સૌને, સમગ્ર ગુજરાત અને દેશના તમામ નાગરિકોને, મતદારોને આ લોકશાહીના પર્વની ઉજવણીની શુભેચ્છાઓ પાઠવું છું. આ લોકશાહી ડેમોક્રેસી આવનાર દેશનું ભવિષ્ય અને આપ સૌ મોટા પ્રમાણમાં જે બંધારણીય હક તમને મતદાતા તરીકેનો મળેલો છે, તો તમારો કિંમતી પવિત્ર મતનું જે મૂલ્યાંકન છે એ ભારત દેશની લોકશાહીમાં એક સામાન્ય પરિવારથી કરીને પીએમ સુધીનું એનું વેલ્યુએશન સરખું હોય ત્યારે એટલા માટે જ કહેવામાં આવ્યું છે કે આપણો કિંમતી પવિત્ર અને અમૂલ્ય વોટ કોઈ પણ લોભ લાલચ વગર તમે તમારી રીતે આપી અપાવી કોંગ્રેસ પાર્ટીને વિજય બનાવો. પરિવર્તન ખૂબ જરૂરી છે. આજે દેશની અંદર જે એક સરમુખત્યારશાહીનું વાતાવરણ સ્થાપિત થયું છે અને દેશ આખો સરમુખત્યારશાહી તરફ ધકેલાઈ રહ્યો છે, ત્યારે રામચંદ્ર ભગવાનને પણ પ્રાર્થના કરું અને એમના આશીર્વાદ માગું કે અહંકાર સામે અધર્મ સામે ધર્મનો વિજય થાય, અસત્ય સામે સત્યનો વિજય થાય. અને જ્યારે રામના નામે રોટલા શેકાતા હોય ત્યારે આપ સૌ સમગ્ર દેશના, ગુજરાતના, બનાસકાંઠાના તમામ મતદારો કોંગ્રેસ પાર્ટીને વોટ આપી અપાવી વિજય બનાવશો એવી હું અપેક્ષા રાખું છું. ગરમીનો સમય હોવાથી વહેલામાં વહેલું મતદાન થાય અને જે કંઈ વ્યવસ્થાઓના ભાગરૂપે પાણીના બધું જ બૂથો ઉપર કદાચ વ્યવસ્થા ન હોય તો પણ તમે ઘરેથી પણ પાણીની બોટલ લઈ અને મતદાન મથક સુધી જજો. ફરી આપ સૌ એક ભાઈચારાની ભાવના આખા જિલ્લાની અંદર જળવાઈ રહે. સર્વ ધર્મના લોકો એક લોકશાહી ઢબે અને ખેલદિલીપૂર્વકનું સૌ મતદાન કરી અને સાંજે એક વિના વિઘ્ને સમય મતદાનનો જે સમય છે એ સમય દરમિયાન ભાઈચારાની ભાવના હચવાઈ અને તમામનું મા નડેશ્વરી રક્ષણ કરે, ધરણીધર ભગવાન સૌનું રક્ષણ કરે અને કાયમી આપણી ભાઈચારાની ભાવના ટકી રહે એ પ્રમાણે આપ સૌ કરજો એવી મારી આપ સૌને વિનંતી.
બેન, શું છે, કેટલી લીડની અપેક્ષા રાખો?
કેટલી લીડ આપવી અને કેટલી લીડ નક્કી કરવી એ જે લોકશાહીની અંદર મતદારો નક્કી કરતા હોય છે. સાંજે મતદાન થયા પછી ખબર પડશે જેટલા ટકા કેટલા ટકા મતદાન થાય છે અને પછી અંદાજ એ સાંજે ખ્યાલ આવશે. પણ બનાસકાંઠાની જનતા, સમગ્ર ગુજરાત અને દેશની જનતા પરિવર્તન ઈચ્છી રહી છે, એટલે સો ટકા આ વખતે પરિવર્તન થશે.
હું બંને એક જ બૂથના મેમ્બરો છીએ. અમે બંને આજે સાથે મતદાન કર્યું છે અને મતદારોમાં પણ અભૂતપૂર્વ ઉત્સાહ અત્યારે દેખાઈ રહ્યો છે. અત્યારથી જ લાઈનો લાગી ગઈ છે. બસ અબકી બાર મોદી સરકાર ફરી એકવારના નારા સાથે અમે પ્રજાની વચ્ચે અત્યારે છીએ.
આજે ચૂંટણી છે, મતદાન છે, મતદારો સવારથી જ મતદાન કરવા આવે છે અને મતદારોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, તો આપ ચૂંટણીને શું કહેવા માંગો છો?
આજે લોકસભાની ચૂંટણીના ભાગરૂપે લોકોમાં ખૂબ એવી જાગૃતિ આવી છે. બહુ મોટી સંખ્યાની અંદર લોકો પોતાનો વોટ આપી ભારતના વિકાસની યાત્રા માટે, આપણા શ્રી યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના હાથ મજબૂત કરવા માટે સૌ સાથે મળીને મતદાન કરે છે. દેશના સર્વાંગી વિકાસ માટે અને આપણા સર્વ ભારતના વિકાસના સર્વ કાર્યો માટે, ખાસ કરીને મહિલાઓ માટેથી એક જાગૃતિનો ઉદ્યોગથી સર્વ તમે જોઈ શકો છો કે અત્યારે સૌથી વધારે મહિલાઓ ઘરમાંથી બહાર નીકળી અને વોટિંગનું કાર્ય કરી રહ્યા છે.
તો આપ શું લોકોને સંદેશો આપવા માંગો છો?
હું બધાને આજના દિવસે એટલો જ સંદેશો આપીશ કે જ્યારે પણ મતદાન એ આપણો અધિકાર છે અને મતદાન આપવું, મતદાન કરવું એ બહુ જ જરૂરી છે. તો આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી સાહેબ નરેન્દ્ર મોદી સાહેબની લોક કલ્યાણકારી યોજના અને ભગવાન શ્રીરામ માટે આજનો વોટ આજનો વોટ એ ભગવાન શ્રીરામને જ આપો.
આપ મહિલા છો અને મહિલા તરીકે લેડીઝોને શું સંદેશો આપવા માંગો છો?
બહેનો માટે એટલું જ કહેવા માગીશ કે આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી સાહેબે બહેનો માટે ઘણી જ લોક કલ્યાણકારી યોજનાઓ કરી છે, ઘણી યોજનાઓ પણ બહાર પાડી છે અને બહેનોને આગળ વધે એ માટે ઘણા જ પ્રયત્નો કર્યા છે. એટલે બહેનો તો ખાસ કરીને બહાર નીકળી અને મોદી સાહેબને વોટ આપે, બસ એ જ વિનંતી કરીશ.
ઉત્સાહ જોવા મળે છે, તો મતદારોને આપ શું કહેવા માંગો છો?
આજે આ ચૂંટણી રાષ્ટ્રની એક પર્વ કહેવાય છે ચૂંટણી એટલે, અને એમાં લોકોનો ખૂબ જ જબરજસ્ત ઉત્સાહ છે. આપણા આદરણીય વડાપ્રધાનના માટે લોકોની લાગણી છે અને એના માટે લોકો ખૂબ સરસ રીતે વોટિંગ કરી રહ્યા છે.
નમસ્કાર. બનાસકાંઠામાં આ વખતે બે લેડીસો વચ્ચે જંગ છે, તો હું એક મહિલાને તરીકે એક મહિલાઓને આહવાન આપું છું કે બહેનો બહાર નીકળો, જાગૃત થાઓ અને એક મહિલાને, સશક્ત જે મહિલા છે એને વોટ આપો અને અને આપતા રહો. અને બધા આજુબાજુની બધી બહેનોને પણ કહું છું કે બીજી બે ચાર બહેનોને લઈને આવો કે બહેનો માટે થઈને આપણે આજે વોટ આપવાનો છે.
ભારતના ઇલેક્શન ઉપર આખા વિશ્વની નજર હોય છે અને સત્તાણુંથી સત્તાણું કરોડ જેવી મતદારો વોટિંગ કરે છે અને સુર સુચારુ રીતે, સરસ રીતે વોટિંગની કાર્ય ઇલેક્શન કમિશન કરે છે. પણ મતદારોએ જાગૃત રહી અને સમયસર વોટિંગ કરવું ખૂબ આવશ્યક છે, જરૂરી છે.
મારું નામ પ્રદીપભાઈ પુરોહિત છે. આજના લોકશાહી પર્વમાં મતદાન કરવું અવશ્ય છે, કારણ કે હાલમાં આપણા ભારત દેશની જે સિચ્યુએશન બદલાઈ છે, ભારતની સ્થિતિ વિશ્વ સમગ્ર વર્લ્ડમાં એક મજબૂત સ્થિતિ તરીકે ઉભરી આવ્યો છે. તો આજે આ રીતે ભારત ઉત્તરોત્તર પ્રગતિ કરે અને ઉત્તરોત્તર વિકાસ થાય તે માટે મતદાન કરવું જરૂરી છે.
લોકોને શું કહેવા માંગો છો?
લોકશાહીનું મહાપર્વ એટલે મતદાન. ગુજરાત રાજ્યના તમામ નાગરિકોને હું એક નાગરિક તરીકે કહું છું કે લોકશાહીના મહાપર્વમાં આપણે આપણું મતદાન અવશ્ય કરવું જોઈએ. ભારતના ચૂંટણી પંચે ખૂબ સારો સમય આપ્યો છે, સવારના સાતથી સાંજના છ વાગ્યા સુધી. તો ચોક્કસ સમય નીકાળીને આપણે આપણી પવિત્ર ફરજ એક નાગરિક તરીકેની બજાવવી જોઈએ.